રેવા દ્યો એ જીવોજી ઠાકોર નથી કરવા મોલ. બાપો બાપો
કરો ને વાણિયા રે તારા હથેળી કે રાજોને મૂલ તારા હથેળી ના મૂલ. હે કરો ને હે વાણિયા રે તારા હથેળી કે રાજોને મૂલ તારે હથેળી કે રામુ.
રેવા દ્યો મોરબીના રાજા, રેવા દ્યો જીવોજી ઠાકોર નથી કરવા મોલ. મારી રે હથડીએ તારા, મારી રે હથડીએ તારા હાથીડા થાશે ડોલ. મારી રે હથડીએ તારા હાથીડા થાશે ડોલ.
કરો ને હે વાણિયા રે તારે ઈંઢોણી કે રાજોને મૂલ તારે ઈંઢોણી કે રામુ. હે કરો ને વાણિયા તારે ઈંઢોણી કે રાજોને મૂલ તારે ઈંઢોણી કે રામુ.
વાહ ભાઈ, વાહ ભાઈ, વાહ ભાઈ ભાઈ.
રેવા દ્યો મોરબીના રાજા, રેવા દ્યો જીવોજી ઠાકોર નથી કરવા મોલ. મારી રે ઈઢોળીએ તારા, મારી રે ઈઢોળીએ તારા રાજ થાશે ડોલ. મારી રે ઈઢોળીએ તારા રાજ થાશે ડોલ.
મોરબીની વાણિયારા મચ્છું પાણી જાય, આગળ રે મોરબીની વાણિયાણ, પાછળ રે જીવોજી ઠાકોર, ઘોડા પાવા જાય, આવા ઘોડા પાવા જાય. હે કરો ને હે વાણિયાર તારે પાણીઓ કેરા જોને મૂલ, તારે પાણીઓ કેરા મૂલ. હે કરો ને વાણિયાર તારે પાણીઓ કેરા જોને મૂલ, ત્યારે પાણીઓ કેરા
રેવા દો મોરબીના રાજા, રેવા દો જીવોજી ઠાકોર, નથી કરવા મારી રે પાણીએ રે તારા રામાપીર, મારી રે પાણીએ રે તારા રાજપૂતા સે ડોલ, મારી રે પાણીએ રે તારા રાજ થાશે ડોલ. થોડા દેશી લગ્ન ગીત તરફ પણ જઈએ. અને એમાંય ચાંદભાઈ આપણો ભાઈ,
ફરમાઈશ બહુ આવે.
આ જયરાજ પરણો ને ત્યારે હું હતી નહીં, હું આવી નથી. માયાભાઈ લાસ્ટ પ્રસંગ અને હું એડમિટ હતી. એ મેં પાછું કીધું કે હું મારું પથરીનું ઓપરેશન કરાવેલું હતું, હું દાખલ હતી અને મને અહીંયા હું જોતી હતી લાઈવ, પણ મને તાન ચડતું હતું અને મેં લગ્ન ગીત ગાયા વગરની રહી ગઈ છું. અને આ ઘર જેવો ડાયરો હવે દેખાય છે. તમે ચા પીવો તોય ભલે, બ્રેક કરો તોય ભલે, આ ઊભા નથી થવાની, ફાઇનલ વાત છે, નક્કી કરીએ છે ને. એટલે અહીં મારે જયરાજના લગ્ન ગીત ચાંદભાઈ ગાવા ત્યારે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એવો મારો મોરલિયો મીઠો રે ગઢને રે મારા રાજ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. જયરાજભાઈ વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. ક્યાં બાત!
કોયલ માગે,
યો માયાભાઈ,
કોયલ માગે હરલાની જો, મારો મોરલિયો માગે રે લટિયાલ લાડણી એ માણારા. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ અંતરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
એ કોયલ માંગે
એ હા.
ચૂડલાની જો, એવો મારો મોરલિયો માંગે રે લટિયલ લાડડી માણરા. હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. જયરાજભાઈ વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ.
આવી રૂણી આજવાળી રાત, રાતે તે રમવાની સર્યા રે એ માણરા, એ રાતે તે રમવાની સર્યા રે એ માણરા.
એ રમ્યા રમ્યા પોર વે પોર રે, રમ્યા રમ્યા પોર વે પોર, સાહેબોજી તેડા મોકલે રે માણારા, સાહેબોજી તેડા મોકલે રે માણારા. આવો રૂડો સયારો નો સાથ, સયારો નો સાથ રે, આવો રૂડો સયારો નો સાથ, મેલીને સાયબા નહીં આવો રે માણારા, મેલીને સાયબા નહીં આવો રે માણારા.
એ સાઈબાને સાઈબાને ચટકે ચડીએ રીસ, ઘોડે તે પલાણ માંડિયા રે એ માણારા, ઘોડે તે લાન માંડિયા રે એ માણરા. એ ઘેરે આવો, ઘેરે આવો ઘર કેરી નાર, ઘેરે આવો ઘર કેરી નાર, અમારે જાવું ચાકરી રે માણરા, અમારે જાવું ચાકરી રે માણારા. છેલ્લો જવાબ છે આ. એ તમારે છે, અમારે છે સૈયારું નો સાથ, એની રે ભેળા તમે બોલજો રે એ માણરા, એની રે હારે તમે બોલજો રે એ માણરા.
અમારે સાયબા ચુંદડીની હોશ રે, અમારે સાયબા ચુંદડીની હોશ, ચુંદલડી મોંઘા મોલની રે માણારા, ચુંદલડી મોંઘા મોલની રે માણારા, ચુંદલડી મોંઘા મોલની રે માણારા. ક્યા બાત.